તો વારસામાં મળતી હોય છે, એના વાવેતર નથી થતા.
કરવામાં આવ્યું છે. ખૂબ જ સારા અને સેવાનું કામ થઈ રહ્યું છે. શું કહેશો?
વીરતાભરી આવા ઉજ્જવળ વારસાને પ્રજ્વલિત કરનાર શ્રી જયેશભાઈ રાદડિયા સાહેબ એમના પરિવારજનો સાથે આ સુંદર મજાની માંગલિક વિધિઓમાં જોડાયા છે.
આજે સૌરાષ્ટ્રમાં જામકંડોરણા ખાતે જયેશભાઈ રાદડિયાના નેતૃત્વમાં લાડકવાઈઓનું શાહી લગ્ન, ત્રણસો ને એકાવન દીકરીઓના સમૂહ લગ્ન જયેશભાઈ અને એમની ટીમ કરી રહી છે.
નીચું નીચું.
હું માનું છું કે ગુજરાતમાં સૌથી મોટા સમૂહ લગ્નમાંનું આ એક લગ્ન છે. આજના સમયમાં મા બાપને ચિંતા હોય છે કે પોતાની દીકરીને જ્યારે વળાવે તો લગ્નમાં કોઈ વસ્તુની કચાશ ન રહે, સાસરિયામાં કોઈ મેણું ન મારે કે ધ્યાન નહોતું આપ્યું, ખામી રહી ગઈ. જયેશભાઈએ આ પ્રકારે જરૂરિયાતવાળા કુટુંબોમાંથી દીકરીઓને સિલેક્ટ કરી અને આ સમૂહ લગ્ન, હું એમ માનું છું કે એક સામાજિક કામનું બહુ મોટું ઉદાહરણ છે અને એક બહુ મોટું સામાજિક કામ કર્યું છે.
ધરતીલા અને સમાજમાં જેમનું અનેરું યોગદાન છે એવા જ્ઞાતિ રત્ન ગૌલકવાસી વિઠ્ઠલભાઈ રાદડિયાએ પોતાનું તન, મન અને ધન અર્પણ કરી આપણા સમાજની યુવા પેઢીને નવી દિશા અને દર્શન પૂરું પાડેલું છે. આપણા સમાજ માટે અમૂલ્ય સંસ્થાઓનું નિર્માણ કરી સામાજિક અને શૈક્ષણિક ક્રાંતિ કરવાની ભવ્ય પ્રેરણા આપણને સૌને વિઠ્ઠલભાઈ રાદડિયા સાહેબ અવિરત આપતા જ રહ્યા છે અને તેમણે હજારો દીકરીઓના સમૂહ લગ્નના આયોજન કરી કન્યાદાન રૂપી પુણ્ય કમાવાનું તેઓ ક્યારેય ચૂક્યા ન હતા અને
વિઠ્ઠલભાઈ રાદડિયા સૌરાષ્ટ્રના એક બહુ મોટા ગજના નેતા હતા. વિઠ્ઠલભાઈની સુવાસ, વિઠ્ઠલભાઈ પ્રત્યેનો લાગણીને ભરોસો પણ આજના આ લગ્નમાં એ દેખાઈ આવે છે. અને
ન્યૂઝ એટીન ઊંચું રાખો.
એમની જ ભવ્ય પરંપરાઓનું પાલન આજ શ્રી જયેશભાઈ રાદડિયા સાહેબ કરી રહ્યા છે.
આ લગ્નમાં કોઈ વસ્તુની કચાશ નથી. હાથી, ઘોડા અને વરરાજાઓનું જે સામયું એક શાહી સામયું થયું છે અને લગ્નમાં પણ દરેક બાબતોમાં કરિયાવરમાં પણ કશું કચાશ નથી અને સાથે સાથે જાનૈયાઓની સરભરામાં પણ કશી કચાશ નથી અને આખું સૌરાષ્ટ્ર જાણે ઉમટી પડ્યું હોય એ પ્રકારનું આજનું આ દ્રશ્ય છે. હું માનું છું કે જયેશભાઈના નેતૃત્વમાં બહુ મોટું સામાજિક કામ આજે થઈ રહ્યું છે.
શું કહેશો, લોકસભાની ચૂંટણી પણ છે?
છે વનવે છે. અત્યારે મોદીની હવા છે, સાથે સાથે રામ જન્મભૂમિમાં જે પ્રશ્ન પૂરો થયો અને રામલલાનું મંદિરનું નિર્માણ થઈ ગયું, એટલે દેશ આખો રામમય છે, એટલે કોઈ સવાલ જ નથી. ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વવાળી ત્રીજી વખતની સરકાર હેટ્રિક બનશે જ અને ભારતનો વિકાસ જે રીતે છેલ્લા દસ વર્ષમાં થયો છે એ વિકાસ ખૂબ આગળ વધશે અને ભારત એક વિકસિત રાષ્ટ્ર તરીકે આવનારા દિવસોમાં સ્થાન પ્રાપ્ત કરશે.
તો મારે મારું આ સ્ક્રીન તો દેખાવી જોઈએ મોબાઈલમાં. વિજયભાઈ, હવે જ્ઞાનવ્યાપી મન
વિજયભાઈ, ભા- ભાજપની જીત છે તો નિશ્ચિત છે વાતાવરણ જોતા, પરંતુ અ, સીટ ઓછી ને મુરતિયા જાજા, એક ક્યાંક અસમંજસ જેવી વાત, કેમ કે
એટલે એ જ દેખાડે છે કે ભાજપમાં બધાને લડવાનું, ભાજપની ટિકિટ મળી તો જીતી જવાના છીએ, એટલે સ્વાભાવિક છે મુરતિયા વધારે હોય, પણ ચિંતા નથી.
હા, એવું જ છે.
અમારી પાર્ટીમાં એક વખત નામ જ્યારે જેનું જાહેર થાય છે પછી બધા લોકો કામે લાગી જાય છે.
વિજયભાઈ, મોટા ભાગની સીટો ઉપર નો થિયરી અપનાવશે ભાજપ?
એ તો હવે કેન્દ્રીય અમારું મોવડી મંડળ આ નિર્ણય કરશે, એ બાબતમાં મારે કંઈ કહેવું એ યોગ્ય નથી.
પોરબંદર સીટ ઉપર શું લાગે છે?
કેટલી સીટોનો લક્ષ્યાંક?
ચારસો પ્લસ.